દિયોદર તાલુકાના વખા ગામે જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી. મુકામે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે કાનુડોવાળી દીકરીઓને અને સગા સંબંધીઓને ભોજન પ્રસાદ આપી સાથે ભુવાજી શ્રી જવનજી ઠાકોર સણાવ ગામના વતની સાથે અમરતજી રામાજી ચતરાજી ઠાકોર પરિવાર દ્વારા દર વર્ષે જન્માષ્ટમી પર્વ નિમિત્તે આવી રીતનું આયોજન કરે છે. સાથે વર્ષો પહેલા આવી એક માનતા વડીલોએ માનેલી બકરાની જન્માષ્ટમી તહેવાર નિમિત્તે ભુવાજી દ્વારા પરિવારજનોને વાત કરતા આજે જીવદયાના કાર્યક્રમમાં બકરાને જીવનદાન આપી સાચો જન્માષ્ટમીનો તહેવાર ઉજવ્યો. આ પ્રસંગનો ઉપસ્થિત રહેતા ભુવાજી શ્રી અમૃતભાઈ રાવળદેવ, વિહત કૃપા ભુવાજી શ્રી પ્રતિકભાઈ શાહ, ભારતીય જનતા પાર્ટી તાલુકાના અધ્યક્ષ શ્રી દિનેશભાઈ દવે, ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ શ્રી ઈશ્વરભાઈ નાઈ, મહામંત્રી શ્રી ભરતભાઈ સોનપુરા, તાલુકા પંચાયત ડેલિગેટ શ્રી ચેનાજી ડાભી, ગોસ્વામી શ્રી નરસિંહગીરી, સુરેશભાઈ પ્રજાપતિ, કંચનજી ઠાકોર, બાલાજી ઠાકોર, જોગણી માતાજીના ભુવાજી બેનશ્રી, ગ્રામજનો દીકરીઓ સાથે પહેલા પણ આવી રીતના ભુવાજી દ્વારા જીવનદાન મળેલું છે. આવું શુભ કાર્ય કરવા બદલ ભુવાજીઓને પણ શુભેચ્છાઓ. ગોગા મહારાજ માતાજીના આશીર્વાદ અને કૃષ્ણ ભગવાનના સદાય પરિવાર ઉપર આશીર્વાદ રહે તેવી પ્રાર્થના સાથે શુભેચ્છાઓ, શુભકામનાઓ. અહેવાલ શ્રી વી કે ડાભાણી.